ત્રણે બદલીપુર માં રહે છે ત્રણે ને જાસુસી કરવાનો બહુ શોખ છે બદલીપુર માં કઈ પણ બને તો કેસ ને ઉકેલવા ત્રણે બાળકો પહોંચી જાય છે તેઓ એ મળીને એક ટીમ બનાવી છે જેનું નામ છે આધાફુલ બદલીપુર ના પહાડો માં ખડક નામ નો એક રાક્ષસ રહે છે તેવું બધા લોકો માનતા હતા એક દિવસ એ ખડક પર કંઈ લખેલું જોવા મળ્યું આ જે ખડક રાક્ષસ બોલશે કોઈ મજાક કરી હશે આવો રાક્ષસ તો બસ વાર્તાઓમાં જ હોય છે ના ના અમારા દાદી કહેતા કે આ પહાડો માં એક રાક્ષસ રહે છે બદલીપુર ના લોકો હું ખડક રાક્ષસ છું હું તમને બધાને ખાઈ જઈશ ખડક રાક્ષસ ને બોલતો સાંભળી ને બધા ડરી ગયા અરે અમે તમારું શું બગાડ્યું છે અમને છોડી દો મેં તો કશું નથી કર્યું મને જવા દો અમને છોડી દો અમને ખાતા નહીં છોડી દઈશ પરંતુ એક શરતે કઈ શરત સવાલ પૂછી સ્ટાર ખોટો જવાબ આપ્યો એક પણ વાર તો મરવા માટે રહેજો તૈયાર કોણ જાણે શું પૂછશે આજે તો આફત આવી આ સાંભળીને બધા બાળકો કીટી પાસે આવ્યા અદ્રક ક્યાં છે તે ખૂબ બહાદુર છે માત્ર એ જ જવાબ આપી શકે

શાબાશ વિવેક તું એકદમ સાચો છે બધા એક જેવા ન હોઈ શકે અન્ય સાથે સરખામણી કરીને આપણે શા માટે દુખી થવું બધા પોતાની રીતે ખાસ છે વાહ શું જવાબ આપ્યો છે હવે છેલ્લો સવાલ પૂછીશ મેં કોઈકને પૂછ્યું કે તે વજન ઘટાડ્યું કે શું તો ખૂબ સુંદર દેખાઈ રહ્યો છે મેં એ પૂછીને બરાબર કર્યું ને શા માટે પૂછ્યું તમે ખોટી વાત આટલા મોટા રાક્ષસ છો એટલું પણ નથી જાણતા કે દેખાવ વિશે કમેન્ટ કરવાથી શું થાય છે અરે આ શું કરી રહ્યો છે રાક્ષસ તો શા માટે ધમકાવી રહ્યો છે રાક્ષસ ગુસ્સે થઈ જશે તો ખૂબ જ આલો જવાબ સાંભળીને કડક રાક્ષસ બોલી ઉઠ્યો મને લાગે છે કે તને તારો જીવ વાળો નથી મારી સાથે આવી રીતે વાત કરે છે ખુબીલાલ નો જવાબ હજુ પૂરો નતો થયો અરે એક તો ખોટા કામ કરે છે ઉપરથી મને ધમકાવે છે મારા કાકાએ બોડીના વખાણ કર્યા તો હું મારા દેખા વિશે ટેન્શન લેવા માંડ્યો અને મારા પર સુંદર દેખાવાનો દબાણ વધી ગયો આખો દિવસ અરીસા સામે જ ઊભો રહેતો ભડવામાંથી મન પણ ઉઠી ગયું હું રંગ રૂપ સુધારવા જેટલા પ્રયત્ન કરતો એટલો દુખી થતો બન્યું એવું કે કાકાની કોમેન્ટ સાંભળીને અજરક પણ દેખાવ બાબતે દુખી થઈ ગયો પરંતુ તેને જલ્દી અક્કલ આવી ગઈ બીજી એકદમ સાચી વાત કહી જીતી ગયા હા તમે જીતી ગયા હવે તો બધા જવાબ જાણી લીધો પરંતુ ફક્ત યાદ કરવાથી કશું નહીં થાય આ બધાનો અમલ પણ કરવો પડશે કાયમ માટે બદલીપુર છોડી ને જઈ રહ્યો છું જ્યાં આવા ચેમ્પિયનો રહે છે તે મારું શું કામ ખડક રાક્ષસ ની વાત સાંભળીને બધા ખુશીથી ઝૂમી ઉઠ્યા જો અદ્રક વિના પણ અમે જવાબ આપીને બદલીપુર ને બચાવી લીધું આ અદ્રક બીકનો મારો ક્યાં ગાયબ થઈ ગયો આ સાંભળીને કીટી અને તારા સ્મિત કરે છે અદ્રક એ જ સમયે કીટી અને તારાની પાસે આવે છે વાહ કિટી શું આઈડિયા હતો એક જ વારમાં બદલીપુરના બાળકોને સમજાવી દીધા ખડક રાક્ષસ તને પણ અવન કાઢવાની મજા આવી હશે ને અદ્રક જ ખડક પાછળથી બોલી રહ્યો હતો આધા ફૂલ ટીન નો આઈડિયા હતો રંગરૂપ ની સરખામણી અને શારીરિક દેખાવ સંબંધિત વાતો આપણા સમાજમાં સામાન્ય છે પરંતુ આવી વાતો બધા માટે નુકસાનકારક હોય છે અને રૂપ માટે દબાણ માં વધારો કરે છે એ લોકો નું ધ્યાન ગુણો અને રુચિઓના બદલે બીજી બાજુ જાય છે બોડી ટોક એટલે વ્યક્તિના શારીરિક દેખાવ પર ટીપણી આ બોડી ટોક જેના દેખાવ પર પ્રશંસા કરવામાં આવે છે તેને અને તેની આસપાસના લોકોને પણ નુકસાન થાય છે આસપાસના લોકો એવું માનવા લાગે છે કે તેમાં કઈ ખામી છે જેના કારણે તેઓ પોતાનો બધો સમય દેખાવની ચિંતામાં વિતાવી દે છે અમારા આ આયોજનથી આખા બદલીપુરના બાળકોના મનમાંથી દેખાવનો ટેન્શન દૂર થઈ ગયું આભાર ગુજમાન વાતનો આ વર્તમાંથી તમે શું શીખ્યા ખોટી સામાજિક માન્યતાઓ વર્ષો થી ચાલી આવે છે તે છોકરા છોકરીઓ બંને માટે નુકસાનકારક હોય છે અને તેમને જીવનમાં આગળ વધતા રોકે છે એ જરૂરી છે કે છોકરા છોકરીઓ આગળ વધવા માટે સમાન તકો આપવામાં આવે ટીવી જાહેરાતો માં આદર્શ રૂપ બતાવવામાં આવે છે આપણે આપણે તેમના જેવા દેખાવાનો પ્રયત્ન કરીએ છીએ છીએ તેથી દબાણ અનુભવીએ ટીવી અને જાહેરાતો માં આ બધું એટલા માટે બતાવવામાં આવે છે કે આપણે દેખાવ વિશે હતાશ થઈએ અને તે બધી વસ્તુઓ ખરીદીએ જેનાથી આપણને લાગે કે આદર્શ રૂપ મેળવી શકાય છે માટે આપણે પોતાની સરખામણી તેની સાથે ન કરવી જોઈએ કારણ કે આપણે જે જોઈએ છીએ તે બધું જ સાચું નથી હોતું અને તે મેળવી પણ નથી શકાય અને સરખામણી અને શારીરિક તરફથી બીજી બાજુ લઈ જાય છે બોડી ટોક ફક્ત એ લોકો માટે નુકસાનકારક નથી જેના દેખાવની પ્રશંસા કરવામાં આવે છે પરંતુ તેની આસપાસના લોકોને પણ નુકસાન પહોંચાડે છે જેમ કે તેઓ એવું માનવા લાગે છે કે તેનામાં કઈક ખામી છે જેના કારણે તેઓ પોતાનો બધો સમય ચિંતામાં